નમસ્કાર દર્શક મિત્રો, Proud Of Gujarat ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાવાઝોડાની દહેશત વચ્ચે ભાડભૂત ખાતે માછીમારોએ 300 બોટ નદી કિનારે લાંગરી. ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગના યલો એલર્ટ વચ્ચે વહીવટીતંત્ર પણ તમામ રીતે એલર્ટ. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે ગુજરાત પર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, ત્યારે આગામી 28મી મે સુધી ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના ભાગરૂપે ભરૂચ જિલ્લાને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકા હાંસોટ, જંબુસર અને વાગરાના 29 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાના 122 કિલોમીટરમાં ફેલાયેલા દરિયા કિનારે તેમજ નર્મદા પટમાં મોટો વર્ગ માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. હાલમાં અરબી સમુદ્રમાં યોજાયેલા લો પ્રેશરના કારણે એક તરફ ગુજરાત વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા પણ લોકોને સલામતીના પગલાં ભરવા તાકીદ કરવામાં આવ્યા છે. આગામી 28મી મે સુધી ભરૂચ શહેર, જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ તેમજ વાવાઝોડું ફૂંકાવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેના પગલે વહીવટી તંત્ર દ્વારા ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવા સાથે તકેદારીને લઈને અમુક સૂચનો આપવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના માછીમારોને આગામી 28મી મે સુધી દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. ઉપરાંત અગરિયાઓને પણ હાલમાં શેલ્ટર હોમમાં કે સુરક્ષિત સ્થળે આશરો લેવા સૂચવવામાં આવ્યું છે અને બીજી તરફ લોકોને પણ વિના કારણ મુસાફરી નહીં કરવા માટે સૂચના અપાઈ છે. વહીવટીતંત્ર દ્વારા તાકીદ કરવામાં આવતા ભાડભૂત સહિતના ગામોના માછીમારોને પોતાની નાવડીઓ, બોટને નદી કિનારે લાંગરી હતી. એક તરફ રોજ કમાઈને રોજ ખાતા માછીમારો મુખ્યત્વે માછીમારી પર જ જીવતા હોય છે, ત્યારે ચારેક દિવસ સુધી તેમની બોટ નદી કિનારે લાંગરેલી રહેવાને કારણે આજીવિકા પર પણ અસર પડી રહી છે. જોકે હાલની સ્થિતિને લઈને તેઓએ દરિયામાં માછીમારી કરવા જવાનું ટાળ્યું છે. બીજી તરફ વીજ કંપની સાથે પણ સતત લાયઝનિંગમાં રહી શહેર જિલ્લામાં વીજ પુરવઠો ખોરવાય નહીં તે માટે તેમજ જો કોઈ કારણસર વીજ પુરવઠો ખોરવાય તો તેને સત્વરે કેવી રીતે શરૂ કરાય તે માટેનું આયોજન કરવા માટે પણ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ સૂચના આપી દીધી છે.
હાલ અરબી સમુદ્રમાં લો પ્રેશરના લીધે ડીપ ડિપ્રેશન સર્જાયેલ હોય, ભારતીય હવામાન ખાતા દ્વારા આગામી તારીખ 28 સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લો છે તેનો યલો ઝોનમાં સમાવેશ થાય છે, જેને ધ્યાને લઈ અને આગામી 28 તારીખ સુધી જિલ્લા વહીવટીતંત્રની તમામ પાંખ એના માટે તૈયારીઓ કરી લીધી છે, પ્રતિબદ્ધ છે.
આ સમય દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. મીઠાના અગરોમાં કામ કરતા અગરિયાઓ છે એમને પણ સાવચેતી સાથે શેલ્ટર હોમ છે ત્યાં આશરો લેવા માટે જણાવવામાં આવે છે. તમામ નાગરિકોને આ જે ભારે વરસાદની આગાહી છે તેને ધ્યાનમાં લઈ અને સાવચેતી વર્તવા માટેની અપીલ કરવામાં આવે છે. ડીજીવીસીએલ, હાઈવેની બધી એજન્સીઓ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ તંત્ર, પોલીસ તંત્ર સૌને પોતપોતાનો જે રોલ છે એ ત્વરિત ભજવવા માટેની માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ગઈકાલે મિટિંગમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. ક્યાંય વૃક્ષો પડી જાય તો તરત જ એને રિમૂવ કરવામાં આવે. બોર્ડ કે હોર્ડિંગ્સમાં પણ જો આવી પરિસ્થિતિ સર્જાય તો પણ એને તાત્કાલિક હટાવવામાં આવે એવી સૂચનાઓ દરેક તંત્રને આપવામાં આવેલી છે.
ખાસ કરીને વરસાદના કારણે લાઇટો જતી રહેતી હોય છે, તો શું સમસ્યા સર્જાય છે અને પબ્લિકને શું અપીલ કરવામાં આવે?
ડીજીવીસીએલ દ્વારા જ્યારે વધારે પવન ફૂંકાતો હોય ત્યારે સલામતીના પગલાં રૂપે પાવર કટ કરે છે, પણ એ ઝડપથી પુનઃસ્થાપિત થાય એના માટે રાત દિવસ ડીજીવીસીએલના તંત્રને પણ સૂચના આપેલી જ છે કે ઝડપથી વીજ પુરવઠો કાર્યરત થઈ જાય એના માટે એ લોકો પણ પ્રતિબદ્ધ છે, તો લોકો પણ એમાં સહકાર આપે એવી અપીલ છે.